ગાંધીનગર સંસદીય વિભાગની મતગણતરી સે-15 કોલેજ ખાતે યોજાશે. ઓબ્ઝર્વર વિનયકુમારે લીધી સેન્ટરની મુલાકાત. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની મતગણતરી આગામી તારીખ 4 જૂન 2024ના રોજ યોજાનાર છે, ત્યારે ગાંધીનગર સંસદીય મત વિભાગની મતગણતરી સરકારી કોમર્સ અને આર્ટ્સ કોલેજ સેક્ટર 15 ખાતે યોજાનાર છે. મતગણતરીના સુચારુ આયોજનનું બારીકાઈથી નિરીક્ષણ જનરલ ઓબ્ઝર્વર વિનયકુમાર, જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દવે અને જિલ્લા પોલીસ વડા વાસમશેટ્ટી રવિ તેજાએ લીધી હતી. આ મુલાકાત દરમિયાન જનરલ ઓબ્ઝર્વર વિનયકુમારના અધ્યક્ષસ્થાને ગાંધીનગર સંસદીય મત વિભાગમાં સમાવિષ્ટ તમામ વિધાનસભા મતદાર વિભાગના એઆરઓ અને વિવિધ ટીમના નોડલ અધિકારીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ સમગ્ર મતગણતરી સેન્ટર ખાતે કરવામાં આવેલી તમામ તૈયારીઓની ટૂંકી રૂપરેખા રજૂ કરી સમગ્ર તૈયારીથી વાકેફ કર્યા હતા. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પાર્થ કોટડિયાએ તમામ સાતેય મતગણતરી કેન્દ્ર, CCTV monitoring room, media room, રાજકીય પક્ષના પ્રતિનિધિઓની બેઠક વ્યવસ્થા તેમજ અન્ય તમામ વ્યવસ્થા અંગેની વિસ્તૃત માહિતી આપી હતી. જયંતિભાઈ પટેલ, SD news Gujarati, Dehgam, Gandhinagar.